ચાલો મિત્રો, હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 6ની અંદર એનો મિડ ટોપિક, જેને આપણે કહીએ છીએ મૂળભૂત ટોપિક, વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણની અંતસ્થ રચના. આપણે આ ક્યાંમાં જોવાનું છે? તો કે ઉચ્ચ કક્ષાની વનસ્પતિ, આવૃત બીજધારી વનસ્પતિ, એકદળી અને દ્વિદળીની અંદર. 11 સ્ટાન્ડર્ડની અંદર તમારે આનો એક્સપેરિમેન્ટ ભણવાનો આવશે, એટલે કે પ્રયોગશાળાની અંદર તમારે વનસ્પતિના મૂળ આપેલા હશે, એ પ્રાથમિક મૂળને પકડવાના છે અને બ્લેડની મદદ એકદમ પતલો સ્લાઇડ લેવાની છે, માઇક્રોસ્કોપમાં મૂકવાની છે અને માઇક્રોસ્કોપમાં અભિરંજિત કરીને ત્યાર પછી એને તમારે જોવાની છે અને how it is look like, એ હકીકતમાં કેવી લાગે છે, એની અંદર પેશીતંત્રની રચના કેવી રીતે છે, એનું અધિસ્તર કોનું બનેલું છે, આધાર પેશી કોની બનેલી છે, વાહક પેશીની રચના કેવી રીતની છે, અપકેન્દ્રી છે અથવા બહિર્કેન્દ્રી છે, અથવા તો સમજી લો કે અંતરારંભી છે, બહિરારંભી છે, ક્લિયર, સહસ્થ છે, એક પાર્શ્વસ્થ છે, ઉભય પાર્શ્વસ્થ છે, એના આધારે આપણે આખી ગોઠવણી કરવાની છે. એટલે મૂળ, પ્રકાંડ અને પર્ણ એની આપણે શું સમજવાના છીએ? અંતઃ રચના સમજવાના છીએ. તો ચાલો, આજનો આપણો ટોપિક છે વનસ્પતિની અંદર એકદળી અને દ્વિદળી મૂળની અંતસ્થ રચનાને ખૂબ ડિટેલમાં ભણવાના છીએ, સમજવાના છીએ અને એક એક લાઈન તમારે એનસીઈઆરટીની કવર કરવાના છીએ. તો આપણો પહેલો પોઈન્ટ શરૂ થાય છે કે ભાઈ મૂળના બે ભાગ, દ્વિદળી અને એકદળી. સૌથી પહેલાં આપણે દ્વિદળી મૂળની શું સમજીએ? અંતસ્થ રચના સમજીએ. એટલે સૌથી પહેલાં આપણે કોની વાત કરીએ? દ્વિદળી મૂળની અંતસ્થ રચનાની વાત કરીએ. જો હવે જે દ્વિદળી મૂળ છે એનું જે મૂલાધિસ્તર છે એ કેવું હોય? એક સ્તરીય. હવે આ મૂલાધિસ્તર એટલે શું? તો જ્યારે દ્વિદળી મૂળને આપણે જોવા જઈએ, હું ઉદાહરણ તરીકે અહીંયા તમને સમજાવું તો સમજી લો કે મારી પાસે આ એક મૂળ છે, ક્લિયર? આ મૂળનો પરિપક્વન પ્રદેશ. હંમેશા જ્યારે મારે સ્લાઇડ લેવી હશે તો હું ક્યાંથી લઈશ? પહેલું લોજિક આ સમજજો, મારે હંમેશા સ્લાઇડ લેવી હશે તો હું ક્યાંથી લઈશ, રાઈટ? તો જુઓ, અહીંયા હું આને અહીંયાથી કટ કરું અથવા હું એને અહીંયાથી કટ કરું. ઓપ્શન છે એ અને ઓપ્શન છે બી. ધારો કે હું એ નામના ઓપ્શનથી વનસ્પતિના મૂળને કટ કરીશ તો હકીકતમાં હું માઇક્રોસ્કોપમાં શું જોઈશ? તો કોષ વિભાજન જોઈશ. કેમ કે ત્યાં કયો પ્રદેશ? વર્ધી પ્રદેશ. અને વર્ધી પ્રદેશમાં શું ચાલતું હોય? તો કે કોષ વિભાજન. મારી વાત ક્લિયર થઈ જાય? ઉદાહરણ તરીકે વર્ષો પહેલાં એક એક્સપેરિમેન્ટ ભણવાનો આવતો, કયો? તો કે જે ડુંગળીના પ્રાથમિક મૂળ હોય એની ટીપ, એટલે એની જે ટોચ છે એના ભાગને આપણે જ્યારે માઇક્રોસ્કોપમાં ઓબ્ઝર્વ કરવી તો મૂળનો જે ટોચનો ભાગ છે એમાં તો કોણ હોય? વર્ધી પ્રદેશ જ હોય મિત્રો. અને એમાં આપણને શું દેખાશે? તો કે કોષ વિભાજન દેખાય. ધારો કે હું બી નામનો ઓપ્શન સિલેક્ટ કરું તો બી નામનો ઓપ્શન કયો છે?
પરિપક્વન પ્રદેશ. અને જે આ પરિપક્વન પ્રદેશ છે ત્યાં કોષોનું શું થઈ ગયું હશે? વિભેદન. વિભેદન એટલે અહીંયા કોષોએ શું નક્કી કરી લીધું હશે? પોતાનું કાર્ય. એટલે અહીંયા હકીકતમાં મારે આ ભાગને જોવાનો છે કે જ્યાં કોષોની અંદર શું થઈ ગયું હોય? વિભેદન અને નિશ્ચિત કાર્ય. એટલે હકીકતમાં જો પરિપક્વન પ્રદેશને માઇક્રોસ્કોપમાં જો તો જ મને વનસ્પતિના મૂળની અંતસ્થ રચના દેખાય. મારી વાત અહીંયા ક્લિયર થાય છે? હવે આ પોઈન્ટને આપણે સમજીએ. તો હું પહેલાં આને રબ કરી દઉં. ક્લિયર? હવે પાછા આવી જઈએ તો કે જે આ વનસ્પતિનું મૂળ છે એનો જે આ પરિપક્વન પ્રદેશ છે એ પરિપક્વન પ્રદેશને જ્યારે હું ઝૂમ કરીને માઇક્રોસ્કોપમાં જોઉં તો એનું જે સૌથી બહારનું સ્તર છે, એટલે કે જે આ સ્તર છે, એ સ્તરને આપણે બોલીએ છીએ મૂળનું અધિસ્તર, અને એટલા માટે એને બોલવામાં આવે છે મૂલાધિસ્તર. કયો શબ્દ બોલાય છે? મૂળનું અધિસ્તર, અથવા તો એને આપણે બોલીએ છીએ મૂલાધિસ્તર. મારી વાત ક્લિયર થઈ જાય છે મિત્રો? 100% સમજાય છે? ઘણા બધા મૂળના આ અધિસ્તરના કોષો એ પોતાનામાંથી આ રીતે બહાર બહિરુદ્ધ ભેદ સ્વરૂપે નીકળેલા હોય, જેને આપણે શું કહીએ છીએ? મૂળ રોમ. તો મૂળ રોમ હકીકતમાં કોણ છે? તો કે અધિસ્તરનો કોષ. લખવું હોય તો લખી નાખજો, યાદ રાખજો, અધિસ્તરનો જ કોષ છે. પરંતુ કેવો હોય મૂળ રોમ? તો ફરજિયાતપણે એક કોષીય. કેવો હોય મૂળ રોમ? તો કે ફરજિયાતપણે એક કોષીય હોય. ચાલો આગળ વધીએ. તો આ બધા જ કોષો જે હું અહીંયા દોરી રહ્યો છું એ કોણ છે? મૂલાધિસ્તરના કોષો. અને મૂલાધિસ્તરના કોષો કેવા હોય? એક કોષીય હોય છે. ચાલો મારી વાત ક્લિયર થઈ જાય તો એનો મતલબ આ ભાગ પરિપક્વન પ્રદેશ. આગળ વધીએ છીએ આપણે. એની અંદર ક્યુટિકલ કે વાયુરંધ્ર નથી. મેં તમને કીધું હતું ને, વનસ્પતિના મૂળ જે છે એ વાત વિનિમય કરે. મારી વાત સાંભળજો, વાત વિનિમયની ક્રિયા કરે, પરંતુ એના મૂલાધિસ્તરના જે આ સ્તર છે એની સપાટી દ્વારા, મૂલાધિસ્તરના સ્તરની સપાટી દ્વારા એ શું કરે છે? વાત વિનિમયની ક્રિયા કરે, પણ એની પાસે કોઈ પણ પ્રકારનું ક્યુટિકલ આવરણ કે વાયુરંધ્ર વાત વિનિમય માટે હોતા નથી. Very very important. આગળના પોઈન્ટને સમજવા માટે મારે તમને આ ફોટોગ્રાફ દેખાડવો છે, એટલે પાછળનો જે સ્લાઇડ છે ને આને હું સાફ કરી નાખું. ઓકે, હાલો, આખું સાફ થઈ ગયું. હવે તમે જુઓ, મેં અહીંયા એક ફોટોગ્રાફ મસ્ત મજાનો મૂકી દીધો છે. ઓકે, તો હવે તમે ધ્યાનથી જુઓ, આ એરિયા જે છે આમ આખું આવી રીતે હું તમને દેખાડું ને, ચાલો આપણે થોડુંક હજી આને બધું સરળ રીતે સમજીએ. ધારો કે હું એને આ રીતે દેખાડું ને તો તમને ખબર પડે આખો ભાગ કયો થયો? મૂલાધિસ્તર. એટલે હકીકતમાં આમ જોવા જાવ ને તો આખે આખો આડછેદ છે, એ આડછેદનો કોઈ એક ભાગ તમને દેખાડ્યો છે. ક્લિયર થાય? એનો મતલબ અહીંયા બધા આ જ કોષો ગોઠવાયેલા છે અને આ વચ્ચેનો વાહિપુલની રચના છે. આપણે જે ભણતા હતા ને એની વાત કરીશું. ક્લિયર? આખું તમને સમજાઈ ગયું? આ બે લીટીને હું હવે રબ કરી દઉં.
ચાલો આગળ. તો તમે જુઓ ધ્યાનથી કે અહીંયા આજે છે, આ આજે રચના તમને દેખાય છે, આ કોણ છે? તો કે એનું મૂલાધિસ્તર છે. અને આ મૂલાધિસ્તરમાંથી નીકળતો આ બહિરુદભેદ, જેને આપણે શું કહી દીધું? મૂળ રોમ. શું કહી દીધું? મૂળ રોમ. ચાલો ક્લિયર. આને આપણે શું કહી દીધું? તો કે મૂલાધિસ્તર, મૂળનું અધિસ્તર, એટલે એને આપણે કહીએ છીએ અહીંયા અધિસ્તરના કોષો. ક્લિયર? અને તમે અધિસ્તરની તરત નીચેથી જે આખી રચના જુઓ છો એને આપણે કોર્ટેક્સ અથવા તો એને આપણે બોલીએ છીએ બાહ્યક. અને બાહ્યકનું સૌથી નીચેનું, એટલે તમે જે આ સ્તરને જોઈ રહ્યા છો એની નીચેનું, એટલે આ સ્તર તમે જોવો છો, હું કલર બદલી નાખું, રાઈટ? આ સ્તર તમે જોવો છો એને આ જ બાહ્યકનું સૌથી નીચેનું સ્તર કહેવાય, જેના માટે આપણી ચોપડીમાં શબ્દ વાપરો છે એન્ડોડર્મિસ અથવા તો અંતઃસ્તર. અંતઃસ્તર કોણ છે? તો બાહ્યકનું સૌથી નીચેનું સ્તર છે. દેખાય? જો હું અહીંયા રાઉન્ડ કરી દઉં છું એટલે તમને ખ્યાલ આવે. હવે એ બાહ્યકના સ્તરની નીચેના ભાગમાં પણ એક બીજું સ્તર છે, જેને હું આ ડાર્ક બ્લુ કલરથી ડ્રો કરું છું. દેખાય છે તમને? જેને આપણે બોલીએ પેરિસાયકલ અથવા તો એને કહેવામાં આવે છે પરિચક્ર. કયો શબ્દ કહેવાય? પરિચક્ર. તમારી ચોપડીમાં પણ આ જ ડાયાગ્રામ છે, જોતા જજો એટલે તમને ખ્યાલ આવે. હવે જે આ પરિચક્ર છે એની વચ્ચેના ભાગમાં તમે ધ્યાનથી જુઓ, એટલે કે હું અહીંયા ફરીથી રેડ કલર લઉં એટલે તમને ખ્યાલ આવે. આ ભાગને તમે ધ્યાનથી જુઓ તો આ ભાગને હું અહીંયા જે ગોળ કરી રહ્યો છું એવું હું અહીંયા કરી રહ્યો છું, એવું હું અહીંયા કરી રહ્યો છું અને એવું હું અહીંયા કરી રહ્યો છું, જેને ઇંગ્લિશમાં ફ્લોએમ બોલાય, પરંતુ ગુજરાતીમાં એને અન્નવાહક કહેવામાં આવે છે. ક્લિયર? અને અહીંયા આપણે બ્લુઇશ કલરનો ઉપયોગ કરીએ કે ભાઈ આ રચના તમે જુઓ, જો અહીંયા નાની, હવે તમને આવડવું જોઈએ હો, નાનું એટલે કોણ? આદિદારૂ, પછી આ મોટું, આ એનાથી મોટું અને આ એનાથી મોટું. બોલો, કેન્દ્ર અભિસારી એટલે કે કેન્દ્રાભિરંભી, અંતરાભિરંભી કે બહિરારંભી? હાલો જવાબ તમારે દેવાનો છે. બહિરારંભી કે અંતરારંભી? બહારથી આરંભ થાય છે કે અંદરથી આરંભ થાય છે? જો મૂળમાં હંમેશા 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 એક દળીનું મૂળ હોય તોય ભલે કે દ્વિદળીનું મૂળ હોય તોય ભલે, જ્યારે પણ જલવાહક પેશીની વાત કરવામાં આવે ત્યારે બહારથી જ એનો આરંભ થાય છે. અને એટલા માટે જ અહીંયા હું જલવાહક લખી દઉં, આને હું લખી દઉં આદિદારૂ અને આને હું લખી દઉં અનુદારૂ. અને અહીંયા વાહિપુલ કેવો કહેવાશે? અંતરારંભી કે બહિરારંભી? બહિરારંભી. જો અહીંયા ખાલી લખવા ખાતર લખું છું, આપણે હમણાં ભણશું ત્યારે વાત કરશું. બહિરારંભી. ક્લિયર થઈ ગયું? કેમ બહારથી એનો શું થાય? આરંભ. તો હવે ઉપરથી નીચે સુધી આવો, મેં લગભગ બધી જ વસ્તુ કહી દીધું ને. હવે અહીંયા જે આ કોષો દેખાય છે ને, એ બધા જ કોષોને હું અહીંયા એરો કરીને કહી દઉં પિત્ત.
અથવા તો એને શું કહેવાય? મજ્જા કહેવાય છે. ક્લિયર? આદિ માટે પ્રોટો અને અનુ માટે મેટાઝાઇલેમ. ક્લિયર? ફ્લોએમ એટલે અન્નવાહક અને એની ફરતે અહીંયા સ્ક્લેરેનગાઇમા બેઠી છે. સ્ક્લેરેનગાઇમા એટલે દ્રઢોતક. પણ એની વાત આપણે ફરીથી લઈએ. ચાલો, આખું ક્લિયર થઈ ગયું તમને. ફરીથી મૂળ રોમ કોનો ભાગ છે? અધિસ્તર. અધિસ્તર પછી બાહ્યક. બાહ્યક એટલે હકીકતમાં કોણ કહેવાય? જે આધાર આપતી રચના છે, એટલે આધારોતક પેશીતંત્રનો ભાગ. ત્યાર પછી કોણ આવ્યું? બાહ્યકનું સૌથી નીચેનું સ્તર એટલે અંતસ્તર. પછી કોણ આવ્યું? પરિચક્ર. પછી કોણ આવે? તો કે જલવાહક અને અન્નવાહક. આ રેડિશ કલરનું દેખાય એ અન્નવાહક અને તમને આ જે રચના દેખાય છે એ કોણ છે? જલવાહક. ચાલો, ક્લિયર? અત્યારે હું તમને જે આખી રચના દેખાડું એ કયાની કોની છે, તો તમારે યાદ રાખવાનું છે દ્વિદળી મૂળની. એનો મતલબ આ જે આખી રચના છે એ કોની છે? દ્વિદળી મૂળની અંતસ્થ રચના છે. દ્વિદળી મૂળની અંતસ્થ રચના છે. ચાલો, મારી વાત આખી ક્લિયર થઈ ગઈ. તો મૂલાધિસ્તર કેવું છે? એક સ્તરીય. ક્યુટિકલ એના મૂલાધિસ્તરમાં નથી અને વાયુરંધ્ર પણ નથી, રાઈટ? ગળો અને ત્રાપા એક એવું અપવાદ છે કે જેના મૂળમાં ગળો અને ત્રાપા, રાઈટ, જેના મૂળ એ હરિતકણની હાજરી ધરાવે. એનો મતલબ એના મૂળ શું કરી શકવાની ક્ષમતા ધરાવે? પ્રકાશ સંશ્લેષણ કરવાની ક્ષમતા ધરાવે છે, રાઈટ? બીજું, બાહ્યક જે છે એ કોનું બનેલું છે? જો મૃદુતક પેશીનું, એના જ કારણે એમાં આપણને શું દેખાય છે? તો કે આંતરકોષીય અવકાશ. જુઓ અહીંયા તમે જુઓ, અહીંના ભાગમાં જુઓ, એટલે એમાં તમને શું દેખાય છે? આંતરકોષીય અવકાશ દેખાય છે. ક્લિયર? ખ્યાલ આવશે તમને? આગળ વાત કરીએ કે એનું સૌથી નીચેનું સ્તર અંતસ્તર, રાઈટ, નલિકાકાર દેખાય છે, નળાકાર કોષો દેખાય છે તમને. ક્લિયર? જો અહીં રહ્યા, આ અંતસ્તરનું કોષ છે, રાઈટ? હવે અંતસ્તર પછી કોણ આવે? પરિચક્ર આવે. જો યાદ રાખજો, અંતસ્તર પછી કોણ આવે? તો કે જો હું ફરીથી તમને એ લેયર દેખાડું એટલે તમને ખ્યાલ આવે. આ કોષને પરિચક્ર, અંતસ્તરની તરત જ નીચે આવેલું જે લેયર છે એને કહેવામાં આવે છે પરિચક્ર. ચાલો, ક્લિયર થઈ જાય છે. તો આ જે પરિચક્ર છે એના ઉપર આવેલું અંતસ્તર છે એની લાક્ષણિકતા સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારે સમજવાની. કેમાં? દ્વિદળીના મૂળમાં. કેમ કે એક લાક્ષણિકતા છે કે જે આપણું આ અંતસ્તર છે એમાં એક ચોક્કસ પ્રકારની રચના દેખાય છે જેને આપણે બોલીએ છીએ કાસ્પેરિયનની પટ્ટી. એટલે જો હું આને છે ને થોડુંક આ બાજુની સાઈડમાં તમને સમજાવું એટલે તમને ખ્યાલ આવે. આ કોણ છે? તો કે આ અંતસ્તર છે. ઉદાહરણ તરીકે let me take a blue colour. તો કે આ અંતસ્તર છે અને આ અંતસ્તર છે એની નીચેના ભાગમાં એટલે કે આ ભાગમાં કોણ છે? તો કે પરિચક્ર છે. ક્લિયર? હવે જે આ અંતસ્તરનો ભાગ છે એ અંતસ્તરના ભાગમાં ચોક્કસ પ્રકારની એક પટ્ટી આવે છે જેને આપણે બોલીએ છીએ કાસ્પેરિયનની પટ્ટી. કઈ પટ્ટી આવે? કાસ્પેરિયનની પટ્ટી. એટલે હકીકતમાં તમે જોવા જાઓ તો આખી કાસ્પેરિયનની પટ્ટીથી ભરેલું હોય. અને હવે જે આ કાસ્પેરિયન જે છે એ કોનું બનેલું હોય? તો અહીંયા મેં કહી દીધું લિગ્નોસુબેરિનનું, લિગ્નોસુબેરિન નામના મટીરિયલનું બનેલું છે. અને જે આ લિગ્નોસુબેરિન નામનું મટીરિયલ છે એ પાણીને આવવા દેતું નથી, મતલબ પાણી માટે અપ્રવેશશીલ છે. પરંતુ આ એક કોષ એવો છે કે જે કોની વિરુદ્ધમાં હોય? તો કે આ એક અંતસ્તરનો કોષ જે છે એ આદિ જલવાહકની વિરુદ્ધમાં હોય અથવા તો જલવાહક પેશીની વિરુદ્ધમાં હોય. મારી વાત સમજાય છે તમને બધાને? તો કે આ જલવાહક પેશીની વિરુદ્ધમાં બેઠેલો જે કોષ છે એમાં જ માત્ર કાસ્પેરિયન પટ્ટીની ગેરહાજરી છે. એનો મતલબ માત્ર આ એક જ રસ્તો છે કે જેના રસ્તા દ્વારા પાણી જે છે એનું વહન બાહ્યકમાંથી અંતસ્તરમાં જઈ શકે. કેમ કે અહીંયા પાણી નહીં જાય, અહીંયા પાણી નહીં જાય. તમને સમજાય છે મારી વાત? એનો મતલબ જેટલી જગ્યા, હવે અહીંયા ધ્યાન આપો, જેટલી જગ્યા પર જલવાહક પેશી ગોઠવાયેલી છે એની વિરુદ્ધમાં રહેલો કોષ, એની વિરુદ્ધમાં, જો હું અહીંયા એને ડાર્ક કલર સમજાવું છું તમને, એની વિરુદ્ધમાં રહેલો કયો અંતઃસ્તરનો કોષ, એ એક જ કોષ એવો છે કે જેની પાસે કોણ નથી? કાસ્પેરિયન નામની પટ્ટી નથી, લિગ્નિન સુબેરિન નથી, જેના કારણે માત્ર એ એક જ એવી રચના છે, એક જ એવી જગ્યા છે કે જેના દ્વારા પાણી શું થશે? કોષની અંદર દાખલ થશે. જેના દ્વારા પાણી શું થશે? જલવાહક પેશીમાં દાખલ થશે. જેના દ્વારા પાણી શું થશે? જલવાહક પેશીમાં દાખલ થશે. ક્લિયર? બાકી બધા જ અંતસ્તરની અંદર કોણ આવેલું હોય? લિગ્નોસુબેરિનની કાસ્પેરિયન પટ્ટી આવેલી હોય. ચાલો, આ પોઈન્ટ આખો ક્લિયર થઈ ગયો. ક્યાં આવેલી હોય? તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે અંતસ્તરમાં. અને આ કોણ છે? પરિચક્ર. ક્લિયર અહીંયા સુધી? આગળ પણ અહીંયા આપણે બીજું લખ્યું છે. હવે અહીંયા પથકોષ સમજાવ્યો છે. તો જો આ કોષ જે કીધા ને એને પથકોષ કહીશું, કેમ કે એ રસ્તો આપે છે કોને આવવા માટે? પાણીને આવવા માટે. અંતસ્તરનો આ કોષ જેને પથકોષ કહેવાય, પીપ આકાર, અને એ અવકાશ વિહીન હોય છે. ક્લિયર? આગળ વધીએ આપણે. આગળનો પોઈન્ટ પરિચક્ર, જાડી દિવાલયુક્ત મૃદુતક કોષો, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. દ્વિદળીના મૂળની અંદર પરિચક્ર જે છે એ કોનું બનેલું છે? મૃદુતક પેશીનું, અથવા તો એને દીર્ઘોતક પેશી કહેવામાં આવે છે. દ્વિતીયક વૃદ્ધિ દરમિયાન વાહિપુલમાંથી, એટલે કે જે આ વાહિપુલ જે છે એમાંથી વાહી અધા અને પાર્શ્વીય મૂળ બને છે. હું અહીંયા સ્ટાર કરી દઉં, તમારે આને યાદ રાખવાનું છે. દ્વિતીયક વૃદ્ધિ જ્યારે થાય, મૂળ જે છે એની જાડાઈ વધે છે, પાર્શ્વીય વૃદ્ધિ થાય છે, એ દરમિયાન આ જે વાહિપુલ છે એમાંથી વાહી એધા, એતા નહીં, કોણ? તો કે વાહી એધા અને પાર્શ્વીય મૂળ એ બંને બને છે. ક્લિયર અહીંયા સુધીની વાત? લખ્યું છે મજ્જા નાની અને અહીંયા અસ્પષ્ટ. જો અહીંયા તમે જે જોવો છો ને એ મજ્જા છે. આ જે મજ્જાના કોષો છે નાના અને કેવા હોય છે? અસ્પષ્ટ હોય છે. બીજું, હવે અહીંયા તમને એક ચોપડીનો શબ્દ છે સંયોગી પેશી. શું કહેવાય સંયોગી પેશી? એટલે કે જલવાહક અને અન્નવાહક વચ્ચે આવેલા મૃદુતક કોષોને. સમજજો મારી વાત, હું તમને ક્યારનો આ કોષોને મજ્જા કહું છું. મજ્જાના એવા કોષો કે જે આ જલવાહક અને અન્નવાહકની વચ્ચે આવેલા હોય, જલવાહક અને અન્નવાહકની વચ્ચે આવેલા હોય એવા કોષોને આપણે કેવા કોષો કહેવાય? તો કે સંયોગી પેશી કહેવામાં આવે છે. ચાલો, ક્લિયર થઈ ગયું તમને અહીંયા સુધીની વાત. અને લખ્યું છે હવે મધ્યરંભ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. મધ્યરંભ એટલે શું? પરિચક્ર, વાહિપુલ અને મજ્જા. હવે આને જોઈ લો તમે, અહીંયા કહી દીધું મેં આ પરિચક્ર, પછી મેં કહી દીધા અન્નવાહક જલવાહકના વાહિપુલ, અને પછી કહી દીધું એની વચ્ચે રહેલા કોષો એટલે મજ્જા. આ ત્રણેયને તમે ભેગા કરો એટલે આમ જોવા જાવ તો અંતઃસ્તરની નીચેના ત્રણે ત્રણ આવરણને તમે જુઓ તો એનાથી શું બને? મધ્યરંભ બને. હવે તમે આનું મધ્યરંભ હકીકતમાં કહેવા જાવ તો કેવું છે તમને ખબર છે? હમણાં મેં ભણાવ્યું કેવી રીતની રચના છે, તો તમને મેં હમણાં ભણાવ્યું એક બાજુ જલવાહક, એક બાજુ અન્નવાહક, એક બાજુ જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક અને અન્નવાહક. એટલે કેવું છે? મધ્યરંભ. તો ત્યાં તમારે શબ્દ બોલવો પડે અરીય રચના ધરાવતું વાહિપુલ અથવા તો મધ્યરંભ છે. ક્લિયર થઈ ગયું તમને? કોની વાત કરી? દ્વિદળીની. ફરીથી મૂલાધિસ્તર એક સ્તરીય હોય, મૂળરોમ હોય, ક્યુટિકલ કે વાયુરંધ્ર નથી, ગળોત્રાપા હરિતકણની હાજરી એટલે એના મૂળ કેવા કહેવાય? પ્રકાશ સંશ્લેષિત બાહ્ય કોનું બનેલું? મૃદુતકીય કોષોનું બનેલું છે. અંતસ્તર હોય, નલિકાકાર હોય, અંતસ્તર પછી પરિચક્ર આવે, એવી રીતે બાહ્યક પછી અંતસ્તર પછી પરિચક્ર. બાહ્યક, બાહ્યકનો સૌથી છેડાના કોષો અંતસ્તર ને એના પછી આવે પરિચક્ર. પરિચક્રના કોષો જે છે એ કોને ઘેરે? તો કે અંતસ્તર. આ જે પરિચક્ર છે એને કોણ ઘેરે? કોને ઘેરે એમ નહીં, કોણ ઘેરે? તો કે અંતસ્તર. અને અંતસ્તરમાં કોણ આવેલી હોય? કાસ્પેરિયનની પટ્ટી. કોની બનેલી છે? લિગ્નોસુબેરિનની. કોઈ પણ દ્રવ્યને અંદર આવવા, ઇવન પાણીને પણ અંદર આવવા દેતું નથી. તો પાણી અંદર ક્યાંથી આવે છે? તો કે આ કોષમાંથી, જેને આપણે બોલીએ છીએ પથકોષ, જેના દ્વારા પાણી અંદર આવે. ને એ માત્ર ક્યાં હોય? જલવાહકની વિરુદ્ધ, જલવાહકની વિરુદ્ધ, જલવાહકની વિરુદ્ધ ગોઠવાયેલો, ત્યાંથી પાણી અંદર આવે છે, રાઈટ? પરિચક્રના કોષો મૃદુતક પેશીના દિવાલ કેવી છે? જાડી, અને એને દીર્ઘોતક પેશી કહેવાય. દ્વિતીયક વૃદ્ધિ દરમિયાન વાહિપુલમાંથી વાહિયતા અને પાર્શ્વીય મૂળ ઉત્પન્ન થાય છે. મજ્જા નાની અને અસ્પષ્ટ. સંયોગી પેશી કોને કહેવાય? તો કે જલવાહક અન્નવાહક વચ્ચે આવેલા મૃદુતકીય કોષોને સંયોગી પેશી કહેવાય. અને મધ્યરંભ ક્યાંથી બને? તો કે અંતઃસ્તરની નીચે આવેલું પરિચક્ર, વાહિપુલો અને મજ્જા. વાહિપુલ એટલે જલવાહક અને અન્નવાહક અને મજ્જા, એમના દ્વારા કોણ બને? મધ્યરંભની રચના થાય. અને એ કેવું દેખાય વાહિપુલ? તો કે અરીય હોય છે. કોની વાત કરી? આ દ્વિદળીના મૂળની. હવે મારે તમને કોને સમજાવવાનું? તો કે એક દળીનું મૂળ. હાલો, તમે આમાંથી કેટલું શીખી ગયા? મૂળ શબ્દ આવે, મૂળ આવે એટલે તમને ખ્યાલ આવવો જોઈએ આ કોણ થઈ ગયું બચ્ચા લોગ? અધિસ્તર. અધિસ્તરની અંદર કોણ થઈ ગયું? આ મૂળ રોમ. કોણ થઈ ગયું? મૂળ રોમ. અને હંમેશા કેવા હોય? તો કે એક કોષીય. અધિસ્તરના કોષો પણ કેવા હોય? એક કોષીય. પછી કોણ આવ્યું? જુઓ અહીંયાથી અહીંયા સુધી, તો કે આને શું કહીએ આપણે? કોર્ટેક્સ અથવા તો શું કહેવાય? બાહ્યક. બાહ્યકનું સૌથી નીચેનું લેયર, હાલો બોલતા જ જાઓ, તમને બધાને આવડે જ છે. નલિકાકાર રચના, નલિકાકાર કોષો, જેને આપણે કેવા કીધા હતા? અંતઃસ્તર. અંતઃસ્તર પછી કોણ આવે? ચાલો બોલો. જો આ કોષ હું અહીંયા રેડ કલર લઈ લઉં એટલે તમને ખ્યાલ આવે. આ ભાગ, આ ભાગ, આ ભાગ પીપ આકારના કોષો હોય, જેને આપણે શું કહી દીધું? પરિચક્ર. એટલે અંતઃસ્તરની નીચે કોણ આવેલું હોય? તો કે પરિચક્રની રચના આવેલી હોય છે. ક્લિયર? હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ તો કે જે જલવાહકનો સમૂહ છે, એટલે કે જે જલવાહકનો સમૂહ છે એ પણ તમે જુઓ સૌથી બહાર કેવી? આદિ જલવાહક. ક્લિયર? અને પછી કોણ આવશે? અનુજલવાહક. દેખાય છે તમને? હા કે ના? પરંતુ અહીંયા જો જલવાહકનું પ્રમાણ વધારે છે, તો દ્વિદળી મૂળ અને એકદળી મૂળની સૌથી મોટી ખાસિયત કે એક દળીમાં જલવાહકનું પ્રમાણ તમે ધ્યાનથી જુઓ તો વધારે છે. કેવું હશે? મધ્યરંભી હશે, અંતરારંભી હશે કે બહિરારંભી છે? હાલો, ગમે એવું મૂળ હોય, મેં તમને સમજાવ્યું છે, એક દળીનું મૂળ હોય કે બહુદળીનું મૂળ હોય, હંમેશા એમાં વાહિપુલો કેવા કેવાના છે? જુઓ તો કેવા વાહિપુલો કહેશો? બહારથી અંદર તરફ આવે છે, રાઈટ? ક્યાંથી આવે છે? બહારથી અંદર તરફ, બહારથી અંદર તરફ, બહારથી અંદર તરફ, બહારથી અંદર તરફ, એટલે એને શું કહીશું? બહિરારંભ. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે, સમજાય છે? અને તમે જુઓ અહીંયા જે જલવાહક સમૂહો દેખાય 6 કરતા વધારે છે. ક્લિયર? તો આખી વાત એની જ છે. અને અહીંયા તમે જુઓ મજ્જા તમને એકદમથી સ્પષ્ટ દેખાય છે. આ મજ્જાની રચના છે. કોણ છે? તો કે આ એક દળીનું મૂળ છે. આગળ વધીએ. એક દળીનું મૂળ જલવાહિની જે છે, જલવાહિની જે છે એની અંદર જલવાહિની કેવી? 6 થી વધુ ગણો. એક, હાલો ને ગણિત લઈએ આપણે બધા. 1 2 3 4 5 6 7 8 9 અને 10, એટલે 6 થી વધુ છે. બીજું, જેટલી જલવાહક હોય એની વચ્ચે કોણ બેઠું હોય? તો કે એની વચ્ચે પેલી અન્નવાહક તો બેઠી જ હોય. મારી વાત યાદ રાખજો, શું આવી ગઈ? અહીંયા લખ્યું છે અન્નવાહક. ક્લિયર? એટલે જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક, અન્નવાહક. એનો મતલબ આનો વાહિપુલ તો કેવો છે બચ્ચા લોગ? તો તમારે યાદ રાખવાનું છે કેવો છે? અરીય. ચાલો આગળ વધીએ છીએ આપણે, રાઈટ? હવે અહીંયા 6 થી વધુ હોવાને કારણે એક શબ્દ બોલાય છે બહુસૂત્રીય, અથવા તો શું બોલાય? પોલિયાર્ક કહેવાય. કાસ્પેરિયન પટ્ટી ક્યાં હોય? મેં તમને સમજાવ્યું હતું દ્વિદળી મૂળની અંદર ક્યાં હતી? હું અહીંયા ફરીથી લખું, દ્વિદળી મૂળમાં ક્યાં હતી? તો અંતઃ સ્તરની અંદર. અહીંયા એક દળીમાં પણ છે, પણ આપણી ચોપડીમાં આનું કોઈ ડિટેલ વર્ણન નથી. કેમ? કેમ કે અતિશય નહિવત પ્રકારની હોય, એટલે કે એને કેવી કહી દીધી છે? અલ્પવિકસિત. વાહિપુલ કેવો છે? જો આવી ગયું બહિરારંભથી, બહારથી આરંભ, તમને હવે ક્લિયર થઈ જશે અને તમને સમજાઈ જશે. મજ્જા એકદમથી વિશાળ રીતે વિકસિત થયેલી છે, એટલે કે સુવિકસિત હોય છે. ક્લિયર? અને અહીંયા મેં તમને એનો આખો ઓરિજિનલ ફોટોગ્રાફ દેખાડ્યો છે. તમે ધ્યાનથી જુઓ ને તો અહીંયા જે મેં ફોટોગ્રાફ દેખાડ્યો છે બાહ્યક છે, રાઈટ? આ કોણ છે? આ ભાગ તો એનું અધિસ્તર છે, રાઈટ? અહીંયા તમે જુઓ, હકીકતમાં દેખાતું નથી, પણ અહીંયા કોને કહેવું પડે? તો સૌથી પહેલા અંતઃ સ્તર છે, પછી કોણ આવશે? તો કે પરિચક્ર. અને ખૂબ ધ્યાનથી જુઓ તો અહીંયા હું એક રેડ પેન વાપરીને સમજાવું, આ જલવાહક છે, એવી રીતે અહીંયા જલવાહક છે.
એવી રીતે અહીંયા જલવાહક અને અહીંયા જલવાહક, અને એમની વચ્ચેના ભાગમાં કોણ છે? એટલે કે આ ભાગમાં કોણ છે? તો કે અન્નવાહક. એટલે વાહિપુલ કેવો થઈ ગયો? અરીય થઈ ગયો. ક્લિયર થાય? જો તમને અહીંયાથી આ લાઈન દેખાડે છે, અહીંયા ઝાયલેમ હતી, અને આ લાઈન જે છે એ અહીંયા દેખાડે છે, આ ફ્લોએમ હતી. ફ્લોએમ એટલે કોણ થઈ જાય? અન્નવાહક. રાઈટ, ક્લિયર થાય? હવે આને જોઈને તમને શું લાગે? જો અહીંયા પોલીઆર્ક નથી, એટલે કે અહીંયા જલવાહિનીના ચાર જ સમૂહ, 6 થી વધારે હોત તો એ કોણ હતું? કોણ હતું? એક દળી. તો આ કોણ છે? દ્વિદળી વનસ્પતિ. કેવી છે આ? તો કે દ્વિદળી વનસ્પતિનો રિયલ આર્ટ છે. એવી રીતે આ કોણ છે? તો કે એક દળી વનસ્પતિનો રિયલ આર્ટ છે. અહીંયા તમે જુઓ છો, આ હકીકતમાં કોણ છે? મૂળ રોમ. દેખાય છે બચ્ચા લો? આ કોણ છે? તો કે આ અધિસ્તરના કોષો છે. ક્લિયર? આ આખી આખી રચના કોણ છે? તો કે બાહ્યકના કોષો છે. અહીંયા કોણ આવે? બાહ્યકનું સૌથી અંદરનું લેયર એટલે કોણ થઈ ગયું? બોલો, અંતઃસ્તર. ક્લિયર? પછી કોણ આવે? તો કે પરિચક્ર. પછી કોણ આવે? મજ્જા, સુવિકસિત મજ્જા છે. દેખાય તમને? સુવિકસિત મજ્જા દેખાય છે. અને હવે એની અંદર તમે જુઓ તો આ કોણ છે? બહિરારંભ. જુઓ, દેખાય બહિરારંભ, પોલીઆર્ચ. કોણ છે આ બધી? જલવાહક પેશી છે. ક્લિયર એવરીવન? હા કે ના? તો આ બધા પોલીઆર્ક છે, આ જલવાહક છે. ક્લિયર? અને એમાં આ ઘટક તમે જુઓ છો, અહીંયા હું ડાર્ક કરું છું, આ બધી કોણ છે? અન્નવાહકની રચના છે. એટલે અન્નવાહક, જલવાહક, અન્નવાહક, જલવાહક. એટલે આમાં પણ કેવું છે? અરિય. આ જલવાહક છે. હાલો બચ્ચા લોગ, હવે ક્લિયર થવું જોઈએ. ઓરિજિનલ ફોટોમાંથી સમજાવું છું, એટલે તમને આખી રચના એક દળી અને દ્વિદળી મૂળની અંતસ્થ રચના સ્વરૂપે ક્લિયર કરાવી. ઓકે મિત્રો, ચાલો હવે આપણે નવો ટોપિક સમજવા જઈએ છીએ. એટલે હવે આપણે પ્રકાંડ પર જવું છે, એટલે પ્રકાંડની અંતઃરચના સમજવી પડશે ને. ચાલો એને સમજી લઈએ.